Bhavnagar શહેરમાં લાંબા સમયથી ચાલી રહેલા માથાભારે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે હવે પોલીસ તંત્રએ કડક કાર્યવાહી શરૂ કરી છે. જિલ્લા પોલીસ વડા એસપી નિતેશ પંડ્યાના સીધા માર્ગદર્શન હેઠળ શહેરમાં દારૂના સ્ટેન્ડ અને ગેરકાયદેસર અડ્ડાઓ ચલાવતા બુટલેગરો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. સરદારનગર વિસ્તારમાં વર્ષોથી ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓ પર ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા મકાનો, માળખાઓ પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી તોડફોડ કરવામાં આવી છે. આ કાર્યવાહીથી વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. વિપુલ બારડ, Divyang News, Bhavnagar.